આપણને ભગવાને જે આપ્યું છે ને, જે નથી આપ્યું એને મેળવવાની ચિંતામાં ને ચિંતામાં જે ભગવાન મને ને તમને આપે છે ને એ નથી ભોગવી શકતા. કોઈક દિવસ તમે બજારમાં જાઓ, સિટીમાં નીકળો અને રોડના કાંઠે ઓલા લોકો સૂઈ ગયા હોય ને, એને જોહો ને તો ખબર પડશે કે ભગવાને મને ને તમને આટલો સારો પરિવાર, બે ટાઈમ ભોજન કરવાનું તો આપી દીધું. અને એની ઉપર ભરોસો રાખીએ તો ભગવાન, આપણે જ કહીએ છીએ ને, ભૂખા ઉઠાડે પણ કોઈ દિવસ કોઈને ભૂખા હુવડાવતો નથી. કીડીને કણ, હાથીને મણ, બધાને ભગવાન આપી જ દે. એક દિવસ ભગવાન સૂર્યનારાયણ સવારમાં તૈયાર થઈને જ્યારે નીકળતા હતા ને, એટલે સૂર્યનારાયણના પત્ની ઉષાદેવીએ કહ્યું કે તમે રોજ સવારથી સાંજ સુધી વયા જાઓ, દિવસ ઘરે રહ્યો ને. જેમ આપણે કેમ પછી રવિવારે તો ઘેરે રહેતા હોય તો આખો દી કામ કામ કામ, બીજી કઈ વાત નહીં. એટલે સૂર્યનારાયણના પત્નીએ પણ કહ્યું, તમે રોજ સવારથી સાંજ સુધી વયા જાઓ, બધાયની ચિંતા કરો તો કોઈક દિવસ ઘેરે રોકાતા હોય તો. સૂર્યનારાયણ કહે, દેવી, મારાથી એવું ન થાય, મારી જવાબદારી છે, હું વચનથી બંધાયેલો છું કે માણસનો સવારનો સૂર્યોદય થાય ત્યારથી સાંજ સુધીમાં દુનિયાના દરેક જીવને અન્ન પહોંચાડવું મારું કામ છે. સૂર્યનારાયણને ખૂબ સમજાવ્યા પણ સૂર્યનારાયણ માન્યા નહીં. બીજા દિવસે વળી પાછું ઉષાદેવી આજ પ્રમાણે કહ્યું, તમે રોકાઈ જાવ ને. સૂર્યનારાયણ કહે, દેવી, એ તો શક્ય નથી અને મને ભગવાને કાર્ય સોંપ્યું છે કે સવારથી સાંજ સુધીમાં દુનિયામાં જેટલા જીવ છે બધાયનું પેટ ભરવું એ મારું કામ છે. એટલે ઉષાદેવી કહે, પ્રભુ, બધાયને તમે ભોજન આપો છો, બધાયના પેટ ભરો છો? તો કે હા. તો કે સારું. ત્રીજા દિવસે સવારમાં એક નાનકડી કીડી હતી ને, આ કીડીને ડબલીની અંદર પૂરી દીધી અને સૂર્યનારાયણ જતા હતા એટલે કહ્યું, જોજો ભગવાન, તમે તમારું કામ નિષ્ઠાથી કરજો, દુનિયામાં કોઈ ભૂખ્યું ન રહે ને એનું ધ્યાન રાખજો. સૂર્યનારાયણ કહે, દેવી, કઈ વાંધો નહીં, આ તો યુગોથી હું આ કાર્ય કરું છું, ભૂખા ઉઠાડું, બાકી કોઈને ભૂખા હુવા ન દઉં. તો કે સારું. આખો દિવસ પૂરો થયો ને જ્યારે સાંજ પડી, સૂર્યનારાયણ પાછા ઘેર આવ્યા એટલે એમના પત્નીએ કહ્યું, પ્રભુ, દુનિયાના દરેક જીવને ભોજન આપી દીધું ને, જોયું ને, કોઈ ભૂખ્યું નથી રહ્યું ને? સૂર્યનારાયણ કહે કે નહીં દેવી, નથી રહ્યું, બધાને ભોજન મળી ગયું. તો કે ભગવાન, હજી હરખું વિચારીને કેજો, કોઈ ભૂખ્યું નથી રહી ગયું ને? તો કે નહીં દેવી, મારું કર્મ છે અને હું કોઈ દિવસ કોઈને ભૂખ્યા રહેવા જ ન દઉં.
અને ભગવાન જેણે શરીર આપ્યું ને એ શરીર ટકાવવાની, શરીરને ચલાવવાની વ્યવસ્થા પણ એ જ કરી દે. બહુ ખોટે ખોટી ઉપાધિ ન કરાય. આપણે તો આજનું થઈ ગયું હોય પાછા 10 દિનની તો ઉપાધિ કરતા હોય, એમાંથી જ નવરા નથી થતા. કાલ હું થાહે, પ્રમદી હું થાહે, કાલ હવારમાં ઉઠશું કે નહીં એ મારા ને તમારા હાથમાં નથી, પછી વર્ષોની ઉપાધિ હું કામ કરીએ? અને આપણે આપણી જેટલી ઉપાધિ કરીએ ને એના કરતા જો એની ઉપર ભરોસો રાખીએ, પરમાત્માની ઉપર ભરોસો રાખીને જીવન વિતાવીએ, તો આપણે જેટલી આપણી ઉપાધિ કરતા હોય ને એના કરતા અનેક ગણી ચિંતા મારી તમારી ભગવાનને હોય. સૂર્યનારાયણને પૂછ્યું, ભગવાન વિચારીને જવાબ આપજો, કોઈ ભૂખ્યું નથી રહ્યું? તો કે નહીં. પછી ઓરડામાં જઈને એક ડબલી લઈ આવ્યા અને કહ્યું, ભગવાન હજી છેલ્લી વાર પૂછું છું, કોઈ ભૂખ્યું નથી રહ્યું ને? સૂર્યનારાયણ કહે, નહીં દેવી, મારા ગામમાં કોઈ દિવસ ભૂલ થાય જ નહીં, મેં કોઈને ભૂખા નથી રહેવા દીધા. દુનિયાના દરેક જીવ સુધી, કીડીથી લઈને મોટા હાથી સુધી બધાને ભોજન પુગાડી દીધું. ઉષા દેવી કહે સારું. અને જ્યાં ડબલી ખોલી, સૂર્યનારાયણના પત્નીને એમ કે આ કીડી તો સવારની મેં ડબલીમાં પૂરી દીધી છે, જ્યારે સૂર્યનારાયણ જતા હતા ત્યારે, આને ભગવાન સૂર્યનારાયણ કેવી રીતે ભોજન પહોંચાડશે? અને જ્યાં ડબલીનું ઢાંકણું ખોલ્યું તો અંદર ડબ્બીની અંદર એક ચોખાનો દાણો પડ્યો હતો. કીડી. આ સૂર્યનારાયણના પત્નીનો રોજનો નિયમ હતો કે રોજ સવારમાં સૂર્યનારાયણ જાય ને એટલે પેલા ભગવાનને ચાંદલો કરે, ચોખા લગાવે ને પછી જ ભગવાનને વિદાય કરે. ભગવાન બધાની વ્યવસ્થા કરતા હોય. સૂર્યનારાયણના પત્નીને એમ કે કીડીને ભૂખી રાખી દઈશ, પણ જ્યારે સૂર્યનારાયણને ચાંદલો કરતા હતા ને ત્યારે જ એક ચોખાનો દાણો ડબ્બીની અંદર રહી ગયો હતો. તો કહેવાનો મતલબ, કાલની પ્રમદીની બહુ ઉપાધિ ન કરવી. ભગવાને મને ને તમને જે આપ્યું છે ને, દુનિયામાં અમુક લોકોને તો એ સપનામાં જોવા નથી મળતું. ભગવાને મને ને તમને જે આપ્યું છે એનો આનંદ માનતા શીખી જાઓ. આજે 5000 રૂપિયા ખિસ્સામાં છે તો એનો આનંદ માણો ને, કાલ સવારે એ 5000 હશે કે નહીં એ ખબર નથી.